મિત્રો, ચૈતરભાઈ વસાવા 3 દિવસ માટે જેલની બહાર આવવાના હતા અને આજે ચૈતરભાઈ વસાવાને હજી જેલની બહાર આવ્યાને ત્રીજો દિવસ જ થયો છે. અને મિત્રો, ઘણા બધા લોકો એવું પણ પૂછે છે કે ભાઈ, શું ખરેખર ચૈતરભાઈ વસાવા 11 સપ્ટેમ્બરના જેલમાંથી બહાર આવશે? તો હા મિત્રો, ચૈતરભાઈ વસાવા જેલમાંથી 100% બહાર આવશે. તો મિત્રો, હાલના માહોલ પ્રમાણે તો એવું લાગે છે કે ચૈતરભાઈ વસાવાને હજી જેલમાંથી બહાર આવીને જ જેલમાંથી બહાર આવી જ જશે. અને તો મિત્રો, તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે કે નહીં આવે? અને ચૈતરભાઈ વસાવા આજે સાંજે જેલમાં જવાના છે, કારણ કે આજે કાલે 11 સપ્ટેમ્બર છે, એટલા માટે ચૈતરભાઈ વસાવા આજના દિવસે હવે સાંજે 5 કે 6 વાગ્યા જેવા જેલની અંદર જશે. અને કેમ કે 11 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવા જે હાઈકોર્ટમાં તેમને લઈ જવાના છે અને ત્યારે જ આપણને ખુલાસો બધી વાતનો થશે કે ચૈતરભાઈ વસાવાને જામીન મળશે કે નહીં મળે અને ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે નહીં આવે. તો મિત્રો, ઘણા બધા લોકો એવા વિડીયો બનાવે છે કે ચૈતરભાઈ વસાવા જેલમાં નહીં જાય, પણ એવું કાંઈ પણ નથી મિત્રો. 11 સપ્ટેમ્બરના રોજ એટલે કે કાલે ચૈતરભાઈ વસાવાને સુનાવણી છે, એટલા માટે જ ચૈતરભાઈ વસાવાને આજે જેલમાં જવું પડશે અને ફરી કાલે સવારે એ હાઈકોર્ટમાં જશે, ત્યારે આપણને બધી જ માહિતી મળશે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે નહીં આવે.